આ મંચુરિયન કોબી આમાં પડી બે.
એમાં હશે હો, કાંઈ ખબર નહીં, જોવું જઈ.
હા રે.
એમાં જ છે ને?
હા, આ બે ના કરશું.
હે,
બે દડાના કરશું, બનાવી નાખશું. આ બે દડાને બનાવી નાખશું, બીજું હું. અને થોડુંક બટેટાનું શાક કરી નાખીએ અને થોડાક મંચુરિયા કરી નાખીએ. હાલે ને?
હાલ છે.
બીજું હું.
હા, તો તમારે નાવા જવું તો નાતા હો, નાવા જવાનું કહેતા હતા ને. ચોપરથી કટિંગ કરી નાખીશું. એક અડધું ફાડું પડ્યું છે ઓનું કોબીનું, નાઈન પછી છે ને અડધું એક ફાડું કોબીનું પડ્યું છે ને એક આખી કોબી બીજી પડી છે, એ બે સુધારવી તો એને સુધારીને કરી નાખી ચોપરથી, બરોબર?
હા,
શું કરો માં?
આ કોબી સુધારું છું.
હા, આજ શું બનાવું?
ઓલો કે મંચુરિયા ખાવા છે મારે.
મંચુરિયન?
હા,
હા હા ભાઈ, હે તારે મંચુરિયન ખાવાસ?
સુધારી નાખું.
હા, તે સુધાર નાખો બીજું મંચુરિયન એમ ને?
હા,
પણ ઓમાં કરી નાખીશું માં, અને મોટા થોડીક તો કાપી નાખો, પછી ઓમાં આપણે બનાવી નાખીએ, સમજ્યા?
એ મંચુરિયા કરવા.
આ શું કરો છો?
મંચુરિયા
અને આ ડુંગળી.
એ એમાં નાખવાનું ડુંગળી.
અને જો મારે છે ને માં આ મંચુરિયનની બધી તૈયાર થઈ ગઈ, ખાલી મરચાં નાખવાના છે આમાં, તો હમણાં મરચાં નાખી દઉં.
આલે મરચાં.
હા, એ મરચાં લાવો.
આ
આ જો કરી નાખું ને ગોટા, એટલે ખાલી તરવાના જ રે માં, હે ગયા ને?
હમ
પછી ખાલી તરી નાખીને પછી આવી મંદિરે જઈ અને આવીને પછી છે ને વઘાર નાખીશું મંચુરિયન, બરોબર? હા, ધીમો ગેસ કરી નાખ્યો છો માં.
હવે તળી નાખું ને?
હા, તરી નાખો, નાખી દો અંદર ધીમે ધીમે, આંગળીમાં ઉડે નહીં,
નાખું છું જો. નહીં ઉડે. ધીમા તાપે તળવાના.
નકર તો બળી જાય હો માં અંદર.
હા,
પણ આ તાપ ધીમો કરો ને, ગેસ ધીમો કરી નાખો માં.
હમણાં નાખીને પછી
ઊંચેથી નાખો, તમારે આંગળીઓ બળી જાય માં, આટલું નીચું ન હોય, ઊંચેથી નાખો.
નહીં બળે, કાંઈ ન થાય. બનાવવા.
હા, એને તરીને રાખી દેવાના ને હવે.
હા હા,
હા તો સારું, હાલો.
લે બસ.
કેટલા રહ્યા હજી? આટલા અને આટલા, બરોબર.
હા, હમ
હમ
તુરિયા તળી લીધા છે, હવે એનો વઘાર કરવો છે. ભીખા થયા છે હવે.
ડુંગળી નાખી દીધી છે મંચુરિયનના વઘારમાં. આ ડુંગળી નાખી, હવે આ કોબી નાખી દે હું. જો અમે આજ ભાખરીના લોટના મંચુરિયન કર્યા છે. હું તો ઘઉંના લોટના જ કરું છું, કોઈ દી મેંદા મેંદો નાખતી જ નથી, ખાલી ઘઉંના લોટના જ કરું છું. હવે આમાં બધા સોસ નાખી દઈએ આપણે. જો આમાં ત્રણે ત્રણ સોસ નાખી દીધા, soya sauce, green chilli sauce અને આ આપણે શું કહેવાય ઓલું નાખી દીધું આપણે ટમેટો કેચઅપ. જો આ સરસ થઈ ગયા છે. હવે આપણે મંચુરિયન બોલ બનાવવાની આમાં નાખી દઈએ.
ચા મંચુરિયન આપણે ઓલું તપેલું નાનું પડ્યું ને ત્યાં મોટા તપેલામાં નાખ્યા, હમણાં નહોતા થોડાક, તો મંચુરિયન આપણા થઈ ગયા છે. હવે જમવા બેસી જઈએ.
આપણે જો આ ઘઉંના લોટના મંચુરિયા તૈયાર થઈ ગયા. ઘઉંનો લોટ નાખ્યો થોડુંક. આપણે ભાખરીના લોટના મંચુરિયા બનાવ્યા, ભાખરીના લોટના મંચુરિયા બનાવ્યા.
હા, ખાવું જોઈએ ટેસ્ટમાં કેવાક બન્યા છે એકાદું જ.
હા, ગરમ છે પણ બહુ, કેમ ખાવ બન્યા હો, બહુ સરસ થયા. એ સારો છે.
કઈ નાખવાનું છે?
ના, કાંઈ નથી. ના, લોટના મંચુરિયા તૈયાર છે. બટેટાનું શાક.
હમ, બટેકાનું શાક.
હા
તો વઘાર તેલ તો નાખવાનું બાકી છે માજી.
હા, વઘાર નાખો પછી એ બનાવી નાખીએ. પેલા શાક બનાવી લો.
હા તે સારું, તેલ નાખી દો હું બહેની બા.
હા હા, આ શાકનો વઘાર કરી નાખ્યો, શાક થઈ ગયું છે.
હા,
આ કુકર ફિટ કરી દો શાક.
બે ત્રણ સીટી કરવી જોઈએ ને.
હા, આ બધું તૈયાર થઈ ગયું. હવે આને ફિટ કરી દે.
આજ તો બટેકાનું શાક કા ઓરો તો હમણાં બહુ બને છે આપણે ઓરો.
હા, હમ હવે કુકર ફિટ કરી દે તો બે સીટી કરી નાખ.
હા હાલો.